નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા નગરપાલિકાની કારોબારી સમિતિની મીટિંગ મળી હતી, જેમાં પાદરા નગરમાં વિવિધ વિકાસના કામોને મંજૂરી મળી હતી. પાદરા નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક પાદરા નગરપાલિકા કારોબારી ચેરમેન સચિનભાઈ કાલિદાસ ગાંધીની અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં પાદરા નગરમાં વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. નગરમાં મિલકત નામફેર માટે આવેલી અરજીઓને બહાલી આપવામાં આવી હતી અને પાદરામાં રોડ રસ્તા રિફ્રેશિંગ, પાદરા નગરમાં વિવિધ વિસ્તારમાં ટ્રી પ્લાન્ટેશન કરવા, મુક્તિધામ ડેવલપમેન્ટ સહિતના વિકાસના કામોના આવેલા ઓનલાઈન ટેન્ડર ખોલવામાં આવ્યા હતા અને તમામ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. આ મિટિંગમાં પાદરા નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, કારોબારી સદસ્યો સહિત નગરપાલિકા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજની આ પાદરા નગરપાલિકાની કારોબારીની મિટિંગમાં જ્યારે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા બાપુના માર્ગદર્શન હેઠળ પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય ત્યારે આજે એકસો બેતાલીસ જેટલી નામફેર અરજી અને વિવિધ વિકાસલક્ષી પાદરા નગરપાલિકાના ટેન્ડરો જે ખોલ્યા હતા એને બહાલી આપી હતી, જેવા કે સ્મશાન અને આગામી સમયમાં સાડા ચાર કરોડ રૂપિયાના ખર્ચે સ્વર્ણિમ મુખ્યમંત્રી જયંતિ વિકાસ યોજના હેઠળ જે દરેક વોર્ડમાં ત્રીસથી ચાલીસ લાખ રૂપિયાના કામ થવાના છે અને લગભગ જે પણ પાદરા નગરની સોસાયટી બાકી છે પેવર બ્લોક અને રોડ માટે, એ પણ ધારાસભ્યની શ્રી ગ્રાન્ટમાંથી જે એસ્ટિમેટો મંગાયા હતા એ બધાને આજે મંજૂરી આપી છે અને એવા વિવિધ વિકાસલક્ષી ઘણા એવા કામોને આજે મંજૂરી મળી છે.